હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે હકના શેરનો એક દાખલો જોઈશું. તો જો તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ જે રકમ આપી છે એ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈએ. ભૂમિ લિમિટેડ તેના વિસ્તરણ માટે નાણાં મેળવવા માટે હકના શેર બહાર પાડવાનું આયોજન કરી રહી છે. કંપનીની હાલની ઇક્વિટી શેર મૂડી રૂપિયા સાહીઠ લાખ છે. તેની બજાર કિંમત શેર દીઠ પિસ્તાલીસ રૂપિયા છે. કંપનીએ તેના શેરધારકોને પાંચ શેરના બદલામાં બે હકના શેર ખરીદવાની ઓફર કરી છે, જે દરેક શેરની દાર્શનિક કિંમત દસ રૂપિયા છે. તેનો બજાર ભાવ બાર રૂપિયા છે. સોરી, તેનો ભાવ બાર રૂપિયા છે. એટલે હકના શેર કંપનીએ બાર રૂપિયાના ભાવે ઓફર કર્યા. હકનું મૂલ્ય શોધવાનું છે અને શેર મૂડીમાં વધારાની ટકાવારી શોધવાની છે. આટલી માહિતી છે. હવે સૌપ્રથમ હકના શેર કેટલા ઓફર કર્યા એ જોવાની જરૂર છે. તો જુઓ, કંપનીએ તેના શેરધારકોને દર પાંચ શેરના બદલામાં બે હકના શેર ખરીદવાની ઓફર કરી છે. એટલે જૂના શેર પાંચ, એની સામે નવા હકના શેર કંપની બે આપે છે, બરાબર? તો આ રીતનો પ્રશ્ન છે. તો હવે આપણે એની ગણતરી કરીએ. તો હકના શેરની કિંમત શોધવી હોય તો સૂત્ર છે હકની કિંમત આરવી બરાબર આરના છેદમાં એન વત્તા આર ગુણ્યા એમ ઓછા એસ. સૂત્રમાં કિંમત મૂકીએ. આર એટલે શું? હકના શેરની સંખ્યા. કંપની કેટલા હકના શેર આપે? બે. છેદમાં એન જૂના શેરની સંખ્યા. જૂના શેર કેટલા છે? કંપની પાંચ શેરની સામે બે શેર આપે એટલે જૂના શેર પાંચ થશે. અને ફરી આર, આર એટલે હકના શેર બે ગુણ્યા એમ માર્કેટ વેલ્યુ, શેરનો બજાર ભાવ કેટલો છે? પિસ્તાલીસ રૂપિયા, ઓછા એસ, એસ એટલે માંગેલી કિંમત. કંપની હકના શેર કેટલા રૂપિયાના ભાવે આપે છે? બાર રૂપિયાના ભાવે, બરાબર? તો આ સૂત્રનો ઉકેલ લાવીશું તો આપણને હકના શેરની કિંમત મળશે. બે પાંચ અને બે સાત ગુણ્યા પિસ્તાલીસમાંથી બાર બાદ કરીશું તો તેત્રીસ, બરાબર? બે સપ્તમાંશ ગુણ્યા તેત્રીસ એટલે તેત્રીસ ગુણ્યા બે છ્યાસઠ, છ્યાસઠ ભાગ્યા સાત. આમ કરીશું તો આપણને જવાબ મળશે નવ પોઈન્ટ તેતાલીસ રૂપિયા, બરાબર? તો આ આપણો જવાબ થયો. કંપનીના હકના શેરની કિંમત નવ પોઈન્ટ તેતાલીસ રૂપિયા થશે. આ જ જવાબ આપણે બીજી રીતે પણ લાવી શકીએ. તો જુઓ, અથવા પણ અહીં આપણે બે સ્ટેપમાં જવાબ આવશે. સૌપ્રથમ સરેરાશ કિંમત મળશે. એનું સૂત્ર છે જૂના શેરની સંખ્યા ગુણ્યા બજાર કિંમત વત્તા હકના શેરની સંખ્યા ગુણ્યા ઓફર કિંમત છેદમાં જૂના શેરની સંખ્યા વત્તા હકના શેરની સંખ્યા. તો સૂત્રમાં કિંમત મૂકીએ. જૂના શેરની સંખ્યા એટલે પાંચ, કંપની પાંચ શેર આપે, ગુણ્યા બજાર કિંમત. બજાર કિંમત કેટલી? પિસ્તાલીસ. પાંચ ગુણ્યા પિસ્તાલીસ વત્તા હકના શેરની સંખ્યા, કેટલા હકના શેર? બે, ગુણ્યા ઓફર કિંમત. હકના શેર કંપની કેટલાના ભાવે આપે છે? આમ તો દસ રૂપિયાનો છે શેર, બાર રૂપિયાના ભાવે આપે છે, ગુણ્યા બાર, છેદમાં જૂના શેર પાંચ, નવા શેર બે. તો પિસ્તાલીસ ગુણ્યા પાંચ એટલે બસો પચીસ, બાર દુ ચોવીસ, છેદમાં સાત, બરાબર. તો બસો પચીસ અને ચોવીસ એટલે બસો ઓગણપચાસ ભાગ્યા સાત. બસો ઓગણપચાસ ભાગ્યા સાત એટલે પાંત્રીસ પોઈન્ટ સત્તાવન રૂપિયા થાય સરેરાશ કિંમત, બરાબર. હવે બીજા સ્ટેપમાં હકની કિંમત મળશે, બજાર કિંમત માઇનસ સરેરાશ કિંમત. બજાર કિંમત આપી છે પિસ્તાલીસ રૂપિયા, સરેરાશ કિંમત આપણે શોધી પાંત્રીસ પોઈન્ટ સત્તાવન રૂપિયા. તો પિસ્તાલીસમાંથી પાંત્રીસ પોઈન્ટ સત્તાવન બાદ કરીએ તો જવાબ આવે છે નવ પોઈન્ટ તેતાલીસ રૂપિયા. આ હકની કિંમત મળશે. જે આ જવાબ હતો એ જ જવાબ આપણો અહીં પણ આવી જાય છે. તો બેમાંથી કોઈ પણ રીતે આપ કરી શકો, બરાબર. તો હકની કિંમત મળી ગઈ. જે આપણને આ પ્રશ્ન જોઈતો હતો એનો જવાબ મળી ગયો. બીજો જવાબ જોઈએ છે શેર મૂડીમાં વધારાની ટકાવારી, એટલે કે શેર મૂડીમાં કેટલો વધારો થયો, બરાબર. તો એ પણ આપણે ગણતરી કરીએ. જવાબ નંબર બે, શેર મૂડીમાં વધારાની ટકાવારી, બરાબર, આ શોધવાનું છે. સૌપ્રથમ તો હાલની કંપનીની શેર મૂડી કેટલી છે? સાઠ લાખ રૂપિયા, બરાબર. આ હાલની શેર મૂડી છે, સાઠ લાખ રૂપિયા આપી છે, બરાબર. કઈ રીતે છે તો શું કહેવું છે જુઓ, એની દરેક શેરની દાર્શનિક કિંમત કેટલી છે? દસ રૂપિયા, બરાબર. એટલે એક શેર દસ રૂપિયાનો છે. તો આના પરથી આપણે જો હાલના શેરની સંખ્યા શોધવી હોય, બરાબર, ઇક્વિટી શેરની સંખ્યા તો મળે. કઈ રીતે? માટે હાલના ઇક્વિટી શેરની સંખ્યા બરાબર સાઠ લાખ રૂપિયા શેર મૂડી છે અને એક શેરની દાર્શનિક કિંમત દસ રૂપિયા છે, બરાબર. તો સાઠ લાખ રૂપિયાને દસ વડે જો ભાગીએ તો ઇક્વિટી શેરની સંખ્યા કેટલી આવે? છ લાખ ઇક્વિટી શેર છે હાલમાં કંપનીના વર્તમાન, બરાબર. હવે કંપનીએ પાંચ શેરની સામે બે શેર ઓફર કર્યા છે હકના, બરાબર. જૂના શેર પાંચ હોય તો હકના શેર બે, માટે જૂના શેર કેટલા છે? છ લાખ. છ લાખની સામે હકના શેર કેટલા આવશે? બરાબર. પાંચ શેર જૂના હોય, બે શેર નવા, માટે છ લાખ જૂના શેર હોય તો એની સામે હકના શેર કેટલા આવશે? તો આમ કરીએ તો બે લાખ ચાલીસ હજાર કંપની નવા શેર આપી રહી છે હકના, અથવા નવા, બરાબર? એટલે બે લાખ ચાલીસ હજાર શેર પ્રમાણે શેર મૂડીની રકમ વધવાની. એક શેરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? દસ રૂપિયા. માટે બે લાખ ચાલીસ હજાર શેર ગુણ્યા દસ રૂપિયા, તો ચોવીસ લાખ રૂપિયા શેર મૂડીમાં વધારો થાય છે. બરાબર? પણ આ તો રકમ આવી, આપણને તો ટકાવારી જોઈએ છે. તો ટકાવારી શોધવા માટે શું કરીશું? પદ મૂકીશું. સાહીઠ લાખ રૂપિયા હાલની શેર મૂડી છે, એમાં વધારો કેટલો થયો? ચોવીસ લાખનો, બરાબર? તો પદ મૂકીશું. સાહીઠ લાખ રૂપિયા શેર મૂડી હોય, શેર મૂડીના રૂપિયા, તો એના પર વધારો થયો ચોવીસ લાખ રૂપિયા, માટે સોએ કેટલા? બરાબર? તો આ રીતે કરીશું તો આપણને વધારાનો ટકાવારો મળશે. તો આમ કરીએ તો આપણો જવાબ આવે છે ચાલીસ ટકા, બરાબર? એટલે ચાલીસ ટકા વધારો થયો છે શેર મૂડીમાં. તો આ રીતે આ દાખલો અહીં પૂર્ણ થાય છે.